નમસ્કાર મિત્રો, અત્યારે હાલ અમે આવી ગયા છીએ બાળનગરીમાં. નમસ્કાર મિત્રો, અત્યારે હાલ અમે બાળનગરીની અંદર આવી પહોંચ્યા છીએ અને તમે વિડીયો જોઈ રહ્યા છો કઈ રીતના અહીંયા બધું ગોઠવવામાં આવ્યું છે. અહીંયા સિંહ ગોઠવવામાં આવ્યા છે મસ્તીના. પછી અહીંયા સેલ્ફી પોઈન્ટ ગોઠવવામાં આવ્યો છે, તો મંકી સાથે આમ સેલ્ફી લેતા હોય. વાહ, અલૌકિક મજા બાળકો સાથે અહીંયા આવવાની છે. અહીંયા તમે જોઈ શકો છો બળદને બળદ ગાડું પણ અહીંયા ગોઠવવામાં આવ્યું છે મસ્તીનું, અને સામે કૃષ્ણ ભગવાનની મસ્ત મૂર્તિ મૂકી છે.
અત્યારે હાલ અમે અંદર આવી પહોંચ્યા છીએ, જે નીલકંઠ સ્વામી મહારાજ જ્યારે મહુવામાં તેમનું આગમન થયું હતું ત્યારે આપ જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી માલણ નદીની અંદર સ્નાન કરતા પણ અહીંયા દેખાડવામાં આવી રહ્યા છે. પછી આપણે અહીંયા જોઈએ તો મહુવાના પીતાંબર શેઠનો ભાવ જોઈને સાકર ટોપરું સ્વીકારતા નીલકંઠ વણી પ્રભુ સ્વરૂપે ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાનના પણ અહીંયા દર્શન કરાવવામાં આવ્યા છે. એની આગળ જો વાત કરવામાં આવે તો મહુવાના ઝીણાભાઈને પોતાને પહેરવાનો જામો આપીને મહુવામાં સત્સંગનો જામો થશે તેવા આશીર્વાદ આપતા ભગવાન શ્રી સ્વામિનારાયણની સ્ટેચ્યુ. અત્યારે અમે હાલ અંદર વોટર શોની અંદર આવી ગયા છે. તેની અંદર મસ્ત મજાની પર્વતમાળાઓ અને કુદરતી પ્રદર્શન અહીંયા અંદર ગોઠવવામાં આવ્યું છે. ચાલો આપણે નિહાળીએ.